આજની વાર્તા, નાનું કૌશલ્ય પણ જીવનમાં સફળતાની ઊંચાઈએ પહોંચાડે છે. મિત્રો, આ વાતને સમજવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. એક ગામની અંદર સરસ્વતીબેન અને મહાસુખભાઈ અને એના બે સંતાનો સારી રીતે રહેતા હતા. મહાસુખભાઈ એક દુકાન ચલાવતા હતા અને સરસ્વતીબેન છે એ ઘરનું કામકાજ કરતા. કોઈ વખતે અમંગળ પરિસ્થિતિની અંદર મહાસુખભાઈને એક અકસ્માત થાય છે અને એમાં એનો અવસાન થાય છે. સરસ્વતીબેનને ખૂબ આઘાત લાગે છે. પોતે તો ક્યારેય વ્યવસાય માટે બહાર નીકળેલા જ નહીં, પોતાના સંતાનોને જ સાચવતા, ઘરનું કામ જ કરતા હતા. ઘરનો મોભી વયો જાય છે, હવે ખરેખર આ પોતાના સંતાનને મોટા કેમ કરવા, એને ભણાવવા કેમ અને જીવનની અંદર આ સંઘર્ષમાંથી કેમ ઊભું થવું, એ સરસ્વતીબેન માટે બહુ મોટા મોટો પ્રશ્ન હતો. પણ સરસ્વતીબેન પાસે એક કલા હતી. એ પોતે જે સિલાઈ મશીન હોય એ સિલાઈ મશીન ઉપર પોતાના ઘરમાં મદદરૂપ બને એટલે કપડાં સીવતા અને એમાં એની એક માસ્ટરી હતી કે એ ટી શર્ટ સારા બનાવતા. હવે એ ટી શર્ટ બનાવવા માટે એણે ખાસ તાલીમ તો લીધી નહીં હોય, પણ ટી શર્ટ એ સારા બનાવતા અને આખા ગામમાં સરસ્વતીબેનની એક છાપ હતી કે ટી શર્ટ જે એ બનાવે એ ઉત્તમ પ્રકારનું એનું કાર્ય હોય છે. અને કોઈકે એમ કીધું કે તમે ટી શર્ટ બનાવવા માટેની શરૂઆત કરો ને, અને તમારા ટી શર્ટ છે એ બહુ બધાને ગમે છે. અને હકીકતમાં એના મનમાં પણ એક આશાનું કિરણ બંધાણું કે આ ટી શર્ટ બનાવવા માટે જ મારી પોતાના શક્તિનો ઉપયોગ કરું. પહેલાં શરૂઆતની અંદર તો પોતે ઘરે જ ટી શર્ટ બનાવે અને ગામમાં જઈ અને વેચી આવે, અથવા તો જેને જોઈતું હોય ટી શર્ટ એ સરસ્વતીબેનને ઘરે જાય અને એની પાસેથી ટી શર્ટ લઈ આવે. પણ આમાંથી કંઈ એને બહુ મોટો નફો થઈ જાય એવું તો બને નહીં. નફો પ્રમાણમાં સાદો જ રહે અને ગામડાની અંદર એની કિંમત પણ ન હોય. પણ ધીમે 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 ગ્રાહકોની પ્રશંસા વધવા માંડી.
અને એ ગ્રાહકોની પ્રશંસા વધવા માંડી એટલે કેટલાક ગ્રાહકોએ એમ કીધું કે તમે આ એક જ પ્રકારના ટી શર્ટ બનાવવાને બદલે તમે જુદી જુદી પ્રકારના ટી શર્ટ બનાવો અને આ ટી શર્ટ બનાવવા માટે તમે કદાચ જરૂર પડે તો તમે મોટા શહેરમાં પણ જાઓ અને ત્યાં પણ કંઈક વધારે સારું કરી શકો. એટલે ખરેખર એ વિધવા બહેનો માટે એણે એક મોટા શહેરની અંદર જઈ અને ખરેખર એ વિધવા બહેને પોતાનું કામ શરૂ કર્યું. યુટ્યુબની માહિતી લીધી. યુટ્યુબ ઉપરથી વિશ્વમાં કેટલા કેટલા પ્રકારના ટી શર્ટ બનેની માહિતી ગોતી કાઢી અને એ ટી શર્ટ કેમ બનાવવું એ તો એની આવડત હતી. ડિઝાઇન બહારથી જોઈ લઈએ અને નવા નવા પ્રકારના ટી શર્ટ બનાવવાની શરૂઆત કરી અને એણે પોતે પોતાના વ્યવસાયની અંદર અન્ય વ્યક્તિઓને પણ જોડવા માટે નક્કી કર્યું. પણ એણે નક્કી કર્યું કે એવી બહેનોને હું જોડીશ કે જે ખરેખર દુઃખી હોય, ત્યક્તા હોય, વિધવા હોય, મુશ્કેલી ધરાવતી હોય, એવી બહેનોને જ હું લઈશ. અને આમ કરતાં કરતાં એણે પહેલાં શરૂઆતમાં લગભગ 80થી 100 બહેનોને આ કાર્યમાં જોડી. પોતે ટી શર્ટ બનાવે, બધાને શીખવાડે અને આ રીતે મોટા શહેરની અંદર આ ટી શર્ટ માટેની આ એક કંપની વખણાવા માંડી. ધીમે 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 બધા બહેનોને વધારે વધારે રસ પડતો ગયો અને એ લોકોએ નક્કી કર્યું કે આપણને કદાચ પ્રોફિટ ઓછો મળે તો વાંધો નથી, પણ આપણે ક્વોલિટી સારી બનાવીએ, કાપડ સારું વાપરશું અને ટી શર્ટની જે દેખાવ છે એ ઉત્તમ પ્રકારનો આપણે બનાવશું, ભલે આપણને પ્રોફિટ ઓછો મળે. એ સિદ્ધાંત ઉપર એણે બધા બહેનોને એક જ પ્રકારના કામથી જુદા જુદા સંચાઓ લઈ લીધા. એને માટે બેંકમાંથી લોન લીધી અને લગભગ 100થી 125 બહેનોને પોતાના ભરણ પોષણ માટે કામમાં જોડ્યા. પ્રોડક્ટની માંગ વધતી જાય, રોજ રોજ પહોંચી જ ન શકે, એટલે દિવસે ને દિવસે વધારે વધારે માણસોને એ જોડતા જાય. એક વખત કોઈ એક ત્યાં શહેરનો એક માણસ એને મળે છે કે તમે જો અમને આ ટી શર્ટ જો બનાવી આપો ઝાઝા અને જુદી જુદી પ્રકારની ભૂમિકા ઉપર, તો અમે એને પરદેશમાં એક્સપોર્ટ કરીએ અને તમને વધારે લાભ મળે, તમે હજી વધારે બહેનોને જોડો, વધારે વ્યવસ્થા કરીએ, જરૂર પડે તો અમે થોડાક પૈસા પણ આપીએ, કારણ કે એની પાસે પૈસા પણ ન હોય. અને આ રીતે એને પોતાના બિઝનેસને માત્ર ને માત્ર દેશ માટેના બિઝનેસને બદલે આંતરરાષ્ટ્રીય બિઝનેસ તરીકે લેવાનો પ્રયત્ન કર્યો. પરદેશમાં મોકલવા, દેશમાં તો મોકલવાની શરૂઆત થઈ ગઈ હતી અને આ રીતે બહેનોની મહેનત વૈશ્વિક બજારની અંદર પહોંચી. મિત્રો, આ વાત વાસ્તવિક છે, આ વાત કોઈ કાલ્પનિક નથી. આજે પણ એ બહુ સારા સિટીમાં કામ કરે છે અને એ ભૂમિકા ઉપર બધી બહેનોના બાળકો છે એના સારું શિક્ષણ મળે એની વ્યવસ્થા કરી. ઘર ખર્ચ પણ બધી બહેનોને બહુ સારી રીતે નીકળવા માંડ્યો. બધાનો આત્મવિશ્વાસ વધતો જ જાય અને એવા નવા નવા ડિઝાઇનના એ નવા નવા આખા સ્વરૂપમાં આ ટી શર્ટો એણે બનાવવાની શરૂઆત કરી અને જેને કારણે એનો વ્યવસાય બહુ મોટો હતો. બહુ મોટો એટલે જેને આપણે એમ કહી શકાય કે કરોડો રૂપિયાના ફોર્મમાં એ કંપની એણે પોતે પ્રાઇવેટ લિમિટેડ નહીં પણ પબ્લિક લિમિટેડ જેવી કંપની બનાવવાનો પ્રયત્ન કર્યો અને એ પબ્લિક લિમિટેડ કંપનીમાં એણે શેર કાઢ્યા, થોડાક આ ક્ષેત્રના નિષ્ણાત માણસોની મદદ લીધી અને ખરેખર એક દુઃખમાં પડેલી સરસ્વતી બેન એમણે પોતે નાના વ્યવસાયથી શરૂ કરી અને પોતે બીજાને પણ સાથે જોડવા એવી વિશાળતાના સિદ્ધાંત ઉપર એનું નાનું એવું કૌશલ્યને મોટી કૌશલ્યતામાં ફેરવી અને મોટી સફળતા આપવા માટેનો પ્રયત્ન કર્યો અને સાથોસાથ એને સમાજનો સહકાર પણ મળ્યો અને એણે અનેક બહેનોને પણ સહકાર આપ્યો અને જીવનમાં એ ખૂબ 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 મોટી કંપની બનાવી શક્યા. સમગ્ર સમાજની અંદર ક્યારેક ક્યારેક બહેનો આવા પ્રકારની કોઈ તકલીફમાં મુકાઈ જાય છે ત્યારે એ બહેનોને એક માર્ગદર્શન મળી શકે. બહેનો પણ પોતાની જાતને જો ખરેખર વ્યવસાયમાં રોકે તો આ એક ઉદાહરણ એમને માટે બહુ અગત્યનું બને અને આ વાર્તાની ભૂમિકા સમગ્ર સમાજને ખૂબ ઉપયોગી મળે. સમાજ માટેનો આ પ્રેરણા સ્ત્રોત છે, સમાજ માટેની દિશા બતાવતો એક રસ્તો છે. સમાજના બહેનોને જીવનમાંથી હારી ગયા હોય તો એને પોતાને ફરી ઊભા થવાની તક આપવાની વાત છે. સમાજની ભૂમિકા ઉપર જે લોકો સાવ ખતમ થઈ ગયા છે એવા લોકો પણ આમાંથી માર્ગદર્શન લઈ શકે. યાદ રાખો કે કોઈ પણ વ્યવસાય શરૂ કરતા પહેલાં સરસ્વતીબેનનો જે સિદ્ધાંત છે એને અમલ કરો, નાના પાયેથી શરૂઆત કરો અને ધીમે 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 જેમ પૈસા વધતા જાય એમ તમે વધારે મોટો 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 બિઝનેસ કરતા જાઓ અને પછી એનો વિસ્તાર વધશે. સીધે સીધા રાતો રાત કરોડપતિ થવાનો વિચાર ન કરતા, એ દિશા પણ આ વાર્તામાંથી આપણને મળે છે. સૌ કોઈ બહેનો ગમે તે પરિસ્થિતિમાં, કોઈ પણ પોઝિશનમાં હિંમત હારી જવાને બદલે એક ડગલું આગળ વધારો. સમાજ તમને સાથ આપશે, તમારી શક્તિ પણ સાથ આપશે, કુદરત પણ તમને સાથ આપશે, એવી લાગણી સાથે આજની વાત પૂરી કરું છું. સૌને ધન્યવાદ.